વિશ્વ વિભૂતિ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મ જે ભૂમિ પર થયો તે પોરબંદર શહેરમાં અનેક જગ્યાએ ગંદકી જોવા મળી રહી છે અને ઘણી વખત લોકો તેના માટે નગરપાલિકાના તંત્રને જવાબદાર માનતા હોય છે. સ્વાભાવિક રીતે ક્યાંક નગરપાલિકાના તંત્રની બેદરકારીને કારણે ગંદકીની સફાઈ થતી ન હોય તેવું ક્યારેક બનતું હોય છે, પરંતુ બીજી બાજુ એ પણ મહત્વની બાબત છે કે લોકો પણ જ્યાં ત્યાં ગંદકી ફેંકવામાં માને છે. કચરાપેટી મૂકવામાં આવેલી હોવા છતાં તેની અંદર નિકાલ કરવાની બદલે જાહેરમાં કચરો ફેંકી રહ્યા છે. તેના કારણે પણ શહેરમાં ગંદકી વધુ જોવા મળી રહી છે. ત્યારે સ્વચ્છતા એ જ પ્રભુતાના સિદ્ધાંતને આત્મસાત કરવા માટે ગાંધી ભૂમિના શહેરીજનોએ પણ હવે જાગવું જરૂરી બન્યું છે.
બીજી ઓક્ટોબર આવી રહી છે. બીજી ઓક્ટોબર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ, કે જેણે સમગ્ર વિશ્વને સ્વચ્છતા અને અહિંસાનો પાઠ ભણાવ્યો હતો. એ જ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર ઉપર ઠેર ઠેર ગંદકી ખદબદી રહી છે. આપણે આજે બીજા પાસાની વાત કરીએ. અહીંયા નગરપાલિકાના તંત્રની બેદરકારીની વાત નથી, પરંતુ લોકોની બેદરકારીની વાત છે. વારંવાર એવું કહેવામાં આવે છે કે ઠેર ઠેર ગંદકી ખદબદી રહી છે, પરંતુ એ ગંદકી ખદબદે છે તેની પાછળ જવાબદાર કોણ? આપે જે દ્રશ્યો જોયા તે પોરબંદરની પોર્ટ કોલોની બહારના છે. સ્વાભાવિક રીતે નગરપાલિકાના તંત્ર દ્વારા કચરાપેટી મૂકવામાં આવી છે, આમ છતાં પણ લોકો કચરો અંદર કચરાપેટીમાં નાખવાના બદલે બહાર નાખે છે. ત્યારે નગરપાલિકાનું તંત્ર સુધરાય તો સુધરેલું છે, પરંતુ એની સાથે સાથે લોકો હવે ક્યારે સુધરશે? લોકોએ પણ સમજીને સુધરીને જ્યાં ત્યાં કચરો ફેંકવો જોઈએ નહીં અને કચરાપેટીની અંદર જ કચરાનો નિકાલ કરવો જોઈએ. બંને પક્ષે પરસ્પર સહમતિથી શહેરને સ્વચ્છ રાખવા માટેની કામગીરી કરવામાં આવશે તો જ ગાંધી ભૂમિને ખરા અર્થમાં રળિયામણી બનાવી શકાશું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.